અમદાવાદમાં વરસાદે વિરામ લીધો, પરંતુ હાલાકી યથાવત છે. અમદાવાદના ત્રાગડ અંડરપાસમાં પાણી ભરાયેલા હોવાથી મુશ્કેલી. વરસાદ બંધ થયો હોવા છતાં પાણી ઓછું નથી થયું. અંડરપાસ બંધ હોવાથી વાહન વ્યવહાર પર અસર થઈ છે. બ્રિજમાં પાણી ભરાયેલું હોવાથી 3 દિવસથી વાહન વ્યવહાર બંધ છે. વૈષ્ણોદેવીથી ત્રાગડ તરફ આવતા વાહનો માટે રસ્તો બંધ છે. તો આ દ્રશ્ય તમે જુઓ, અમદાવાદના છે. મેટ્રોપોલિટન શહેર અમદાવાદ. અમદાવાદમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ હાલાકી હજુ પણ યથાવત છે, કારણ કે અનેક વિસ્તારોમાં પાણી નથી ઓસર્યા. વૈષ્ણોદેવીથી ત્રાગડ તરફ આવતા વાહનો માટે રસ્તો હજુ પણ બંધ.
અમદાવાદ શહેરમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સામે આવી રહી છે. અત્યારે હું ત્રાગડ વિસ્તારમાં ઉપસ્થિત છું અને અહીંનો જે અંડરપાસ છે એના દ્રશ્યો આપ જોઈ લો. છલ્લોછલ આ અંડરપાસ ભરાઈ ગયો છે, જેના કારણે અંડરપાસ બંધ કરવાની સ્થિતિ છે. ક્યાંક અમદાવાદથી વૈષ્ણોદેવી સર્કલથી ગાંધીનગર જતો જે રોડ છે એ અત્યારે એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અંડરપાસ થઈને જે લોકોએ અહીંથી જવું હોય એ લોકોને ક્યાંક મુશ્કેલી પડે તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. સતત આજે ત્રીજો દિવસ છે કે જ્યારે આ તરફનો જે અંડરપાસ છે એ બંધ છે, પાણીનો નિકાલ હજી સુધી નથી થયો. જો કે તાત્કાલિક નિકાલ થવો જોઈતો હતો, પરંતુ તેમ છતાં નિકાલ નથી થતો. આ સાથે જ રેડ એલર્ટ પણ હતો 2 દિવસ અમદાવાદમાં, જેના કારણે શહેરમાં ભારે વરસાદ પડ્યો છે અને એ જ સ્થિતિના કારણે શહેરમાં જુદી જુદી જગ્યાએ પાણી ભરાયેલા છે અને અત્યારે ત્રાગડ વિસ્તારનો જે અંડરપાસ છે ત્યાં પણ પાણી ભરાયેલા છે, જેના કારણે અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 કલાક, અમદાવાદ.
તો આ દ્રશ્ય તમે જુઓ, અમદાવાદના છે. આ ત્રાગડ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં ત્રાગડ અંડરપાસમાં પાણી ભરાયેલા હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. 3 દિવસથી આને આ જ પરિસ્થિતિ છે. વરસાદ બંધ થઈ ગયો છતાં પણ હજુ પાણી નથી ઓસર્યા.
રવિવારે મોડી રાત્રે અને સોમવારે જન્માષ્ટમીના દિવસે પડેલા અનરાધાર વરસાદને પગલે અમદાવાદ શહેર જળમગ્ન થઈ ગયું. અમદાવાદ શહેરના ભાગ્યે જ કોઈ એવો અંડરપાસ હશે કે જે જળમગ્ન ના થયો, જેને ટ્રાફિક માટે બંધ ના કરવો પડ્યો હોય. તે પૈકીનો એક અંડરપાસ એટલે સરદાર પટેલ રિંગ રોડ ઉપર આવેલો ત્રાગડનો અંડરપાસ, જ્યાં 3 દિવસ બાદ પણ પાણી ભરાયેલા છે. આ અંડરપાસ નહીં પણ કોઈ સ્વિમિંગ પુલ હોય તેવા દ્રશ્યો સર્જાય છે. જે રીતે અમદાવાદ શહેરનો ટ્રાફિક ઓછો કરવા માટે રિંગ રોડ બનાવવામાં આવ્યો, રિંગ રોડનો ટ્રાફિક હળવો કરવા માટે અંડરપાસ બનાવવામાં આવ્યા, પરંતુ જે યોગ્ય વ્યવસ્થા પણ હોવું જોઈએ તે કાંઈ દેખાતું નથી. વરસાદ પડ્યો, વરસાદ બંધ થયા અને લગભગ 2 દિવસનો સંપૂર્ણ સમય વીતી ગયો હોવા છતાં એક ઇંચ પાણી પણ આ અંડરપાસમાંથી ઓછું થયું નથી. જે પણ કોઈ વાહન ચાલકો આવે છે તેઓ અહીંયા સુધી પહોંચે છે અને અંડરપાસ બંધ હોવાનું જ માલુમ થતાં પરત ફરી જાય છે. રિંગ રોડ એટલે કે વૈષ્ણોદેવી બ્રિજની નીચે પોલીસનો પોઈન્ટ રાખવામાં આવ્યો છે અને ત્યાંથી જે લોકો અહીંયા પહોંચે છે તેમને રોકવામાં આવે છે, પરંતુ તેમ છતાં જે લોકો અહીંયા પહોંચે છે તે અંડરપાસ બંધ જોઈને પરત જતા રહે છે. એટલે કે એક તરફથી બીજા તરફ જોડવાનો જે માર્ગ ખરો તે સંપૂર્ણ બંધ છે. કેટલાક સ્થાનિકો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કેવા પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તી રહી છે.
અંડરપાસમાં પાણી ભરાયું છે, બંધ છે, કેવી તકલીફ છે?
સાહેબ, આ તકલીફ વર્ષોથી આની આ છે અને પબ્લિક હેરાન થાય છે અને ખાલી આ કોર્પોરેશન ખાલી વાતો કરે છે વિકાસની, બાકી રિયલ તમે જોવા જાઓ તો કોઈ વિકાસ કર્યો નથી. એક તાનાશાહી છે ખાલી, કોઈની રજૂઆત હોભળવાની નહીં, પબ્લિકનો કોઈ પ્રશ્ન હોભળવાનો નહીં, પબ્લિકને હેરાન થવું હોય તો થાય.
કેવી સ્થિતિ? અંડરપાસ બંધ થયો છે, જે વાહન વ્યવહાર છે તે કેવી તકલીફ પડે?
અરે તકલીફ તો ભાઈ પૂરેપૂરી પડે છે. અહીંયા મારે સવારમાં કોલેજ જવું હોય, કોલેજ નથી જવાનું. આજ કોલેજ શરૂ જ છે. અમે ફોન કરીને સાહેબોને પૂછ્યું કે વાંધો નહીં, હવે અંડરપાસ ભરેલો તો શું કરવાનું, ઘરે રહ્યો. તકલીફ પૂરેપૂરી છે. રાતે આવવું હોય ને એક જ રસ્તો છે કોલેજ જવાનો, બીજો છે તો આમ ફરી ફરીને જવું પડે. અહીંથી 10 કિલોમીટર થાય તો સામે 25 કિલોમીટર થાય. આવું બધું છે.
કેવું સ્થિતિ અંડરપાસમાં?
બહુ જ તકલીફ પડે છે અંડરપાસમાં અને લોકોને બહુ જ તકલીફ પડે. અને આ રસ્તો કન્ટિન્યુ ચાલુ જ હોય છે, પણ વરસાદને કારણે બહુ જ પાણી ભરાઈ ગયું છે અને આ પાણી છે ને એક મહિનો બી નહીં સુકાય એવું પાણી ભરાઈ ગયું છે.
આ 2 દિવસથી પાણી ભરાઈ ગયું પણ કોઈ નિકાલ નથી કરતા, એ બસ એ કહેવું છે મારે.
તમારું કામ રાબેતા મુજબ થઈ શકે છે?
અમારું કામ છે ને બેંકને લગતું છે અને આના કારણે બેંકોના ચેકો લાખો રૂપિયાના ક્લિયરિંગના ચેકો અટકી પડ્યા છે. મારે અહીંયાથી જવું છે ઝુંડાલ સર્કલ બ્રાન્ચે, હું નથી જઈ શકતો અને છતાં પણ બેંકવાળા એમ કહે છે કે તમારે નહીં જોવાનું. એટલે મારે બેંકને ખાસ એ વિડીયો મોકલવો છે. મારે તમને રજૂઆત છે કે એચડીએફસીની દરેક બ્રાન્ચમાં આ વિડીયો મોકલો.
તો તમે જોયું કે આ સ્થાનિકો હતા કે જે રોજિંદા કાર્યક્રમ માટે, રોજિંદા કામ માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હતા, પરંતુ જે પ્રકારની સ્થિતિ સર્જાય છે, અંડરપાસ લાંબા સમયથી બંધ છે, એટલે જે વાહનો અહીં સુધી પહોંચે છે, પહોંચ્યા બાદ અહીંથી પરત થઈ જાય છે. મહત્વનું છે કે આ અંડરપાસની બાજુનો જે સર્વિસ રોડ ખરો તે પણ સંપૂર્ણ પાણીમાં જળમગ્ન છે, એટલે જે કોઈ વ્યક્તિ અંડરપાસનો ઉપયોગ ના કરી શકે બંધ હોવાને કારણે, જો તે સર્વિસ રોડનો ઉપયોગ કરવા માગતા હોય તો સર્વિસ રોડ પણ પાણીમાં જળમગ્ન છે અને તેમાંથી પણ વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરીને પસાર થવું પડે છે. એટલે કહી શકાય કે 48 કલાક કરતાં વધારે સમયથી વરસાદ સંપૂર્ણ બંધ હોવા છતાં વૈષ્ણોદેવી નજીક આવેલા ત્રાગડ રોડનો અંડરપાસ હજુ સંપૂર્ણ પાણીથી ભરેલો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.